આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak, મારા ગામની વાત મારા શહેરની વાત સાથે હું છું આપની સાથે મિહિર રાવલ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કેન્દ્ર સરકાર સામે વિરોધ દર્શાવ્યો. એનસીએને લઈ તબીબ આલમમાં રોષ જોવા મળ્યો છે. આયુર્વેદિક તબીબોને એલોપેથિક પ્રેક્ટિસની મંજૂરી અપાતા વિરોધ કરી રહ્યા છે. દર્દીઓના જીવ સાથે ગંભીર ચેડા થઈ શકે છે, આઈએમએનું કહેવું છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. દેશભરના તમામ ડોક્ટર્સને ચળવળમાં જોડાવાની અપીલ કરી. નોટિફિકેશન પરત ખેંચવા આઈએમએ માંગ કરી રહ્યું છે.
અમારું ગવર્મેન્ટને કહેવું છે કે જે અત્યારે ચાલે છે તે પદ્ધતિ યથાયોગ્ય છે. દરેકે દરેક વિષયના નિષ્ણાતો છે, તે પોતે તે વિષયની સારવાર આપતા હોય છે, ઓપરેશન કરતા હોય છે અને તે પ્રમાણેનું યોગ્ય જ્ઞાન ધરાવતા હોય છે. અમારું કહેવું એમ છે કે આ નોટિફિકેશન પાછું લેવામાં આવે અથવા તો એને અત્યારે સ્થગિત કરી દેવું જોઈએ કે જેથી કરીને આ પ્રશ્ન ઊભો ન થાય. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હેડક્વાર્ટરની અમારી આ રવિવારે emergency central working committee meeting બોલાવવામાં આવી છે. ત્યાં બધા જ સમગ્ર ભારતના તબીબોનો અભિપ્રાય લેવામાં આવશે અને તે પ્રમાણે જે સૂચન થશે તે પ્રમાણે આગળના પગલાં નક્કી કરીશું.
કેન્દ્ર સરકારે આયુર્વેદ શાખાના અનુસ્નાતક પદવીધારકોને સર્જરી કરવાની મંજૂરી આપતા એલોપેથી ડોક્ટરો નારાજ થયા છે અને વિરોધ પર ઉતરી આવ્યા છે. 2 ડિસેમ્બરે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશન સાથે જોડાયેલા ડોક્ટર્સ દેશવ્યાપી હડતાળ પર ઉતરવાના છે. તેમનું કહેવું છે કે આયુર્વેદ ડોક્ટર્સ જનરલ સર્જરી, કાન, નાક, ગળું, આંખ અને દાંતની સર્જરી કેવી રીતે કરી શકે? તેમને આ મંજૂરી ના આપવી જોઈએ. આયુર્વેદ ડોક્ટર્સને મળેલી મંજૂરીનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આયુર્વેદ શાખામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું શું કહેવું છે અને તેઓ આઈએમએના ડોક્ટર્સના વિરોધમાં શું કહી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં.
સીસીઆઈએમ દ્વારા હવે આયુર્વેદના તબીબોને પણ સર્જરીની પરવાનગી આપવામાં આવી છે. ત્યારે હાલ આપણી સાથે જામનગરમાં આયુર્વેદ યુનિવર્સિટીના પીજી અને પીએચડીના જે ફાઇનલ યરના તબીબો છે એ પણ જોડાયા છે. ત્યારે આપણે એમને પણ એક પૂછવાનો પ્રયાસ કરશું કે જે કેન્દ્ર સરકાર દ્વારા કહી શકાય કે આયુર્વેદ બાબતે એક મહત્વનો નિર્ણય લીધો છે અને જે મેડિસિનમાં હતું હવે એ જ વસ્તુ ક્યાંક ને ક્યાંક આયુર્વેદમાં પણ આવી રહી છે અને આયુર્વેદના તબીબો પણ સર્જરી કરી શકશે. ત્યારે આ મામલે ફાઇનલ યરના વિદ્યાર્થીઓનું શું કહેવું છે આપણે એ પણ પૂછશું. શું કહેશો મેડમ, હાલ જે આ નિર્ણય લીધો છે તો તમે એક વિદ્યાર્થી તરીકે આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
નમસ્તે. કેન્દ્ર સરકારે જે 21 નવેમ્બરે ગેઝેટ બહાર પાડ્યો છે એની અંદર જેટલી પણ સર્જરીનો ઉલ્લેખ કરેલો છે, જે શલ્ય અને શાલાક્ય બંને વિષયના વિદ્યાર્થીઓ અને તેના પ્રેક્ટિશનર્સ દ્વારા પ્રેક્ટિસમાં કરવામાં આવે તે બાબતની જોગવાઈ જે કરેલી છે તે એની પૂર્વે આવેલા 2016ના જે નોટિફિકેશન છે તેનું જ રૂપાંતરણ છે. બસ આમાં ખાલી સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે જે સંસ્કૃત ટર્મિનોલોજી હતી એને આમાં અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો છે. અગત્યની વાત એ છે કે વૈશ્વિક પ્લેટફોર્મ પર અને નેશનલ પ્લેટફોર્મ પર જેમ જર્મન, લેટિન અને સંસ્કૃત ટર્મિનોલોજી વિષય ભાષા અનુસાર જુદા જુદા હોવાના કારણે એ બધું સમજી ન શકાય જનરલ પબ્લિક માટે, એટલે એક કોમન પ્લેટફોર્મ પર દરેક વ્યક્તિ સમજી શકે એના માટે ખાલી એને ટ્રાન્સલેટ કરવામાં આવ્યું છે. અધરવાઇઝ દરેક સર્જરી પહેલેથી બધી જ આયુર્વેદની સંસ્થાઓની અંદર કાર્યરત છે અને એ ભણાવવામાં પણ આવે છે અને તેની ટ્રેનિંગ પણ કરાવવામાં આવે છે.
સો આપ શું કહેશો, જે નિર્ણય લીધો છે તો હવે શું ફેરફાર થઈ શકે છે, ખાસ કરીને આયુર્વેદના વિદ્યાર્થીઓ માટે ભવિષ્ય ઉજળું કેટલું?
नहीं, इसमें ऐसा है कि जैसे दो का मिक्सअप का क्वेश्चन उठा है कि ये मिक्स हो जाएगा सब कुछ, तो ऐसा नहीं है। आयुर्वेद की जो पैथी है उसके जो प्रोसीजर्स है वो अपनी जगह सही है और एलोपैथी वाले प्रोसीजर अपनी जगह सही है। और इसमें इतना वास्ट स्कोप नहीं है, जो पहले से लिमिटेड प्रेस्क्राइब था उसी को बस थोड़ा क्लेरिफाई किया है इन्होंने, बाकी प्रोसीजर वही है और पहले से इंस्टीट्यूट्स वगैरह वो जगह जगह देश के अलग अलग जगह पे होते आए हैं और आगे भी हुए।
इससे પેશન્ટ દર્દીઓને શું આનાથી ફાયદો થઈ શકે છે અને ખરેખર શું મહત્વ કહી શકાય કે સર્જરીનું આયુર્વેદમાં આવવાથી કઈ પ્રકારનો ફેરફાર પણ થઈ શકે છે?
પહેલી વાત તો એ કે આયુર્વેદમાં પહેલાં પણ સર્જરીઓ થતી જ હતી. સુશ્રુતાચાર્યના ટાઈમથી આ સર્જરીઓ થતી આવે છે અને આગળના 25 વર્ષથી સર્જરીઓ થાય જ છે. પેશન્ટને મેઇન એ લાભ થશે કે એમને એક સ્કોપ મળશે કે આયુર્વેદમાં ટ્રીટમેન્ટ કરાવી છે કે મોડર્નમાં કરાવી છે, બંનેમાં અલગ અલગ જ છે અને આયુર્વેદના પોતાના પ્રોટોકોલ્સ છે સર્જરીને લઈને. તો જેમ કે ક્ષારસૂત્ર સર્જરી છે તો પેશન્ટને એને ઇન્સિઝન કરાવીને કરાવી છે કે ક્ષારસૂત્રથી કરાવી છે, આ એક વસ્તુનો એને ચોઈસ મળશે કે શેનાથી સારું હિલિંગ છે વગેરે વગેરે. તો એના માટે બેટર છે પેશન્ટ માટે.
મેડિસિનના જે છે એના દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો છે, શું લાગે તમને, એનાથી ક્યાંય નુકસાન થઈ શકે કે શું તમારું?
એના માટે હજુ કોઈ નો આઈડિયા.
શું કહેશો, જે રીતે હવે સર્જરી માટેનો જે આ નવું જે કેન્દ્ર સરકારે પણ પરવાનગી આપી છે, તો આયુર્વેદના જે તબીબો છે એને શું લાગે છે અત્યારે?
आयुर्वेद में एक्चुअली ऐसा पहले से ये डेवलप्ड है, जितनी भी ये सर्जरी जो अमेंड हुई है अभी वर्ड्स, इनकी सिर्फ टर्मिनोलॉजी आई है इसमें। ऑलरेडी ये 2016 में CCIM ने ये लेके आए थे, ठीक है, उस सिलेबस में ऐड करा दिया था हमारे सर्जरी। और इससे रिलेवेंट ये भी है कि यूजी जो अंडर ग्रेजुएशन के टाइम पे हम ऑलरेडी ये सारे सर्जरीज पढ़ते हैं, हमारे सिलेबस में है, बट अभी 2016 में ये स्पेसिफाई किया था और अभी 2020 में फिर से ये जो अभी नहीं CCIM का जो आया गवर्नमेंट की आई है राजपत्र में, गैजेट में, तो उसमें क्या है इन्होंने टर्मिनोलॉजी स्पेसिफाई कर दिया है। जैसे कि अब हमारे जैसा शालाक्य है, मैं शालाक्य से हूँ, उसमें एक डिजीज़ है टॉन्सिल्स, ठीक है, तुंडीकेरी। तो अभी उसको हम ग्लोबलाइज कैसे करेंगे? पब्लिक, हम तुंडीकेरी वर्ड यूज़ करेंगे तो ज़रूरी नहीं है कि सारे के सारे पब्लिक इसे समझ जाए, लेकिन उसे ग्लोबलाइजेशन के लिए हमें एक ग्लोबल टर्म देना पड़ेगा ताकि ऑल ओवर वर्ल्ड पब्लिक इसे समझ सके और उसके अकॉर्डिंग उन्हें चॉइस मिल सके, हाँ आयुर्वेदा से ट्रीट करना है या फिर जो भी पैथी वो चूज़ करना चाहते हैं। तो फॉर बेटर अंडरस्टैंडिंग हमें ये ग्लोबलाइज करना ही पड़ेगा। इसकी वजह से ये टर्मिनोलॉजी उन्होंने स्पेसिफाई किया है जो 2020 के अभी गैजेट में आया।
શું લાગે, આયુર્વેદમાં આનાથી મોટો ફાયદો થઈ શકે છે અને હાલ જ્યારે વડાપ્રધાન પણ આયુર્વેદને એક મોટું મહત્વ આપી રહ્યા છે, તો આ તમે નિર્ણયને આવકારો, શું કહેશો?
હા, અત્યારે ગ્લોબલાઇઝેશનનો જે જમાનો છે, આયુર્વેદ ગ્લોબલાઇઝ થઈ રહ્યું છે. ઓલરેડી બધું મેન્શન કરેલું જ છે, પણ ટર્મિનોલોજી અલગ હોવાથી લોકોને ખબર નહોતી. તો જે નવા ટર્મ્સ આવ્યા, લોકો પણ એનાથી જાગૃત થશે કે ના, આયુર્વેદમાં આ બધું ઓલરેડી છે અને લોકો કરે છે, ઓલરેડી ટ્રેનિંગ પણ લે છે આની.
તો તમે કઈ રીતે આ નિર્ણયને આવકારો, શું કહેશો?
હા, નિર્ણયને એબ્સોલ્યુટલી આવકારીશું, જે પબ્લિક હેલ્થ માટે ખૂબ જ સારો છે.
તો આપણી સાથે હાલ જામનગરમાં જે આયુર્વેદ યુનિવર્સિટીના ખાસ કરીને પીજી અને પીએચડીના જે ફાઇનલ યરના તબીબો જોડાયા હતા અને કહી શકાય કે જે રીતે સીસીઆઈએમ દ્વારા એક મહત્વનો નિર્ણય જે લેવામાં આવ્યો છે અને હવે આયુર્વેદના તબીબો પણ જે સર્જરી કરી શકશે, તો તમામ વિદ્યાર્થીઓ દ્વારા જે છે આ કેન્દ્ર સરકારના નિર્ણયને ખૂબ જ આવકારવામાં આવી રહ્યો છે. મુસ્તાક દલ, Zee 24 Kalak, Jamnagar.
હવે વાત કોરોનાના વધતા કેસની. આણંદ જિલ્લાના બે ગામોમાં અપાયું સ્વૈચ્છિક લોકડાઉન. પેટલાદ તાલુકાના સુંદરના ગામે 3 દિવસનું લોકડાઉન આપવામાં આવ્યું. બદલપુર ગ્રામ પંચાયત દ્વારા પણ અચોક્કસ મુદતનું લોકડાઉન અપાયું. કોરોના મહામારીને પગલે આ લોકડાઉન આપવામાં આવ્યું છે. જિલ્લામાં વધતા કોરોના સંક્રમણને પગલે ગ્રામજનોએ જાહેરનામું બહાર પાડ્યું અને સ્વૈચ્છિક લોકડાઉન લગાવ્યું છે. ગામમાં જે રીતે કેટલીક જગ્યાએ લોકોની બેદરકારી પણ સામે આવેલી છે, ત્યારે આણંદના બે ગામમાં સ્વૈચ્છિક લોકડાઉન લગાવવામાં આવ્યું છે. પેટલાદના સુંદરના ગામે 3 દિવસનું સ્વૈચ્છિક લોકડાઉન લગાવવામાં આવ્યું. આ સિવાય બદલપુર ગ્રામ પંચાયતે પણ અચોક્કસ મુદતનું લોકડાઉન લગાવ્યું છે. ખેડાના સાંસદનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. સાંસદ દેવુસિંહ ચૌહાણનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો. સાંસદ કેવડિયા કોન્ફરન્સમાં ભાગ લેવા પહોંચ્યા હતા. આરોગ્ય વિભાગની તપાસમાં સાંસદ પોઝિટિવ આવ્યા. આપને જણાવી દઈએ, કેવડિયામાં જે કોન્ફરન્સ ચાલી રહી છે, હાલ 2 દિવસીય કોન્ફરન્સ, તેમાં ભાગ લેવા માટે દેવુસિંહ ગયા હતા અને એ જ સમયે આરોગ્ય વિભાગ જે ટેસ્ટિંગ કરી રહ્યું હતું તેમાં તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. વિદેશ જનારા પ્રવાસીઓને કોરોના ટેસ્ટ માટે ચાર્જ આપવો પડશે. સરકારી ટેસ્ટિંગ માટે 1000 રૂપિયાનો ચાર્જ આપવો પડશે. આ રાજ્યના આરોગ્ય રાજ્યમંત્રી કુમાર કાનાણીએ આ જાહેરાત કરી છે. ચાર્જમાંથી આવેલા રૂપિયા રોગી કલ્યાણ સમિતિમાં જમા થશે. હવે વિદેશ જનારા લોકોને રૂપિયા આપીને કોરોના ટેસ્ટ કરાવવો પડશે.
જે લોકોને બહાર ગામ જવું, બીજા રાજ્યમાં જવું હોય કે ફોરેન જવું હોય તો એમને જે ટેસ્ટ કરાવવો છે તો એમને ચાર્જ આપવો પડશે. સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રને ધ્યાનમાં રાખીને મિનિમમ ખર્ચ જે થવાનો છે એ ચાર્જ લેવાના છીએ. આશરે 1000થી વધારે એનો ખર્ચ લાગશે.
દિવાળીના તહેવારો બાદ સમગ્ર રાજ્ય સહિત અરવલ્લી જિલ્લામાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે જિલ્લાના અનેક ગામડાઓ પણ સ્વૈચ્છિક લોકડાઉન કરી રહ્યા છે. મોડાસાના ફરેડીમાં 2 દિવસ સ્વૈચ્છિક લોકડાઉનની જાહેરાત કરવામાં આવી. ગામમાં તમામ દુકાનો બંધ જોવા મળી રહ્યા છે. ગ્રામજનો પણ કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ગ્રામ પંચાયતે પણ ગ્રામજનોને માસ્ક, સેનેટાઇઝર અને સોશિયલ ડિસ્ટન્સનું ધ્યાન રાખવાની અપીલ કરી છે.
ફરેડી ગામમાં કોરોનાનો એક પોઝિટિવ કેસ આવેલો છે અને એક રેપિડ કેસ છે, જેથી કરીને વધારે સંક્રમણ ના થાય એટલા માટે ગ્રામ લોકોએ અને દુકાનદારોએ સ્વૈચ્છિક રીતે બધાને એકબીજાને મળી અને વધારે સંક્રમણ ના થાય એ માટે 2 દિવસ માટે સ્વયંભૂ બંધ રાખવાનું આયોજન કરેલ છે, જેથી કરીને ગામ લોકોમાં જાગૃતતા આવે અને.
પાછલા અઠવાડિયામાં કેસોમાં થોડા વધારા જોવા મળ્યા હતા. તે માટે અમે ટીમો વધારીને જે અફેક્ટેડ એરિયા છે ત્યાં સઘન સર્વે ચાલુ કરાયો છે. લોકોને વ્યક્તિગત રીતે મળીને કોરોના સે બચવા માટે જાણકારી આપેલી છે. સર્વેમાં જે શંકાસ્પદ આવ્યા હતા આ લોકોને સારવાર માટે અમે મોકલ્યા છે. તેવી રીતે આખા જિલ્લામાં અમે સઘન સર્વેલન્સ કરાવી રહ્યા છે અને જે શંકાસ્પદ છે એને સારવાર આપીને સારા કરવાની કામગીરી ચાલુમાં છે. બધા લોકોને મારી અપીલ છે કે આ કોરોનાના જે હાલમાં રોગચાળા ચાલી રહ્યા છે તેનાથી બચવા માટે બિનજરૂરી અવર જવર ના કરે.
ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર નથી થતા કોરોના ટેસ્ટ. વલસાડ બોર્ડર પર કોઈ ટેસ્ટ કરવા વાળું જ નથી. વાહન ચાલકોને મહારાષ્ટ્રમાં એન્ટ્રી આસાનીથી મળી જાય છે. ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં પ્રવેશ માટે પરમિશન જોઈશે. તમામને કોરોના રિપોર્ટ બાદ જ પ્રવેશ મળશે. મહારાષ્ટ્ર સરકારે આ જાહેરાત કરી હતી, પરંતુ વલસાડ બોર્ડર પર કોઈ જ ટેસ્ટિંગ નથી થઈ રહ્યું. આસાનીથી વાહન ચાલકો ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં જઈ રહ્યા છે.
વલસાડ જિલ્લાને મહારાષ્ટ્રની બોર્ડર અડીને આવેલી છે. ગુજરાતનું છેલ્લો જિલ્લો છે વલસાડ જિલ્લો અને વલસાડ જિલ્લાને અડીને આવેલી છે તલાસરી બોર્ડર. હાલ અમે ઊભા છીએ તલાસરી બોર્ડર ખાતે, જ્યાં એક તરફ હાલ કોરોનાનું સંક્રમણ ફેઝ 2માં આવ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો એ રીતે બે રોકટોક રીતે મહારાષ્ટ્રથી ગુજરાતમાં વાહનો પ્રવેશી રહ્યા છે. ન તો કોઈને ચેક કરવામાં આવી રહ્યા છે કે કંઈ નહીં. જ્યાં બીજી તરફ વાત કરીએ કે જે પ્રકારે હાલ જે મહાશહેરો છે કે જ્યાં હાલ કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ત્યારે બોર્ડરો ઉપરથી જે રીતે વાહનો આવે છે અને એને જે ચેક થવા જોઈએ એ કોઈ પણ વાહન ચેક થતા નથી. બીજી તરફ જો વાત કરીએ, ટ્રાન્સપોર્ટના તમામ વાહનો અહીંથી એન્ટર થતા હોય છે અને એ તમામ વાહનો જે રીતે અંદર આવતા હોય છે, કોઈ પણ વાહનોને જરા પણ બે રોકટોક રીતે ગુજરાતમાં પ્રવેશ મળી જાય છે. આપ જોઈ શકો છો એ રીતે જે રીતે મહારાષ્ટ્રની ગાડીઓ પણ હાલ ગુજરાતમાં પ્રવેશી રહી છે. તો બીજી તરફની વાત કરીએ, આ બીજી તરફનો રસ્તો છે ગુજરાતમાંથી મહારાષ્ટ્ર તરફ જવાનો આ રસ્તો છે અને આ રસ્તા ઉપર પણ એ જ પરિસ્થિતિ છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યાં એમ કહી શકાય કે તંત્ર એક તરફ એમ કહી રહ્યું છે કોરોનાનું સંક્રમણ અટકાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર એ બાબત નકામી અથવા તો એમ કહી શકાય કે એ બાબત ઉપર શંકાઓ ઊભી થઈ રહી છે, કારણ કે વાહનો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં બેરોકટોક જઈ રહ્યા છે. Jay Patel, Zee Media, Valsad.
અને હવે વાત વેક્સિનના ગુજરાતમાં થઈ રહેલા ટ્રાયલની. ગુજરાતમાં કોરોના વેક્સિન ટ્રાયલ માટે આવી છે. અમદાવાદ કોરોના વેક્સિન ટ્રાયલ માટે આવી ગઈ છે. વડોદરામાં યુવાનોએ ખુશી વ્યક્ત કરી. ગુજરાતીઓ માટે આ ગર્વની વાત હોવાનું યુવાનો કહી રહ્યા છે. દરેક વ્યક્તિ પર ટ્રાયલ કરવા માટે યુવાનો માંગ કરી રહ્યા છે. તમામ પ્રકારના રિસર્ચ બાદ વેક્સિન લોન્ચ કરવી જોઈએ તેવું પણ તેમનું કહેવું છે.
આપણે જોઈએ છીએ કે હાલમાં ઘણા સમયથી કોરોનાની વેક્સિન સમગ્ર વિશ્વની અંદર જેના પર સંશોધન ચાલતું હતું. આપણે જોઈએ કે જે કોરોનાની મહામારી માટે જે વેક્સિન બનાવી રહ્યા છે, તો નોર્મલી ગમે તે કોઈ પણ વેક્સિન જ્યારે બને છે, તો વેક્સિન એટલે કે કોઈ પણ એ જે ડેથ વાયરસ અથવા તો ડેથ બેક્ટેરિયા છે તે, તો જ્યારે કોઈ પણ વેક્સિન બનાવવા માટેનો સમયગાળો હોય છે તો નોર્મલી તે 2થી 3 વર્ષનો હોય છે. હવે જ્યારે 2થી 3 વર્ષના સમયગાળાની જે વેક્સિન છે તેને 8 મહિનાના ટૂંકા સમયગાળામાં બનાવવામાં આવે છે, તો ક્યારેક ને ક્યારેક તેમાં કોઈ ક્ષતિઓ રહી જતી હોય છે. તો એઝ અ મેડિકલ સુપરવિઝર તરીકે અને એઝ અ મેડિકલ ફિલ્ડ તરીકે વિદ્યાર્થીઓ અને ડૉક્ટરો એવું ઈચ્છે છે કે જ્યારે આ મેડિકલની બધી ટ્રાયલો થઈ જાય, અલગ અલગ વય જૂથમાં જ્યારે વેક્સિનની ટ્રાયલ થાય અને ત્યાર પછી જ્યારે કોઈપણ પ્રકારના કોમ્પ્લિકેશન ના આવે તો ત્યારે બધા જ લોકોને આ વેક્સિન આપી શકાય તેમ છે.
બહુ સારી વાત છે આ જે વેક્સિન આવી ગઈ છે અત્યારે, અને બહુ ખૂબ જ ઓછા સમયમાં આ વેક્સિન આવી ગઈ છે અને બહારના ઘણા દેશોમાં વેક્સિનના ટ્રાયલ પણ શરૂ થઈ ગયા છે અને આજે અહીંયા આગળ આવી ગઈ એ બહુ ખુશીની વાત છે. આજે લોકો જે કોરોનાથી ગભરાઈ ગયા હતા એ લોકોમાં એક જુસ્સો આવશે. જે લોકો ડરીને રહેતા હતા કે કોરોનાથી અમારો જીવ જતો રહેશે, એ બધી જે ખોટી અફવાઓ ફેલાઈ રહી હતી, આ બધાનું એક બહુ સારું રીઝન છે કે વેક્સિન આવી ગઈ છે. અને આ વેક્સિન અમે લઈશું, પણ એક માંગ રહેશે એની માટે કે સરકાર આ જે વેક્સિન છે દરેક વયજૂથના લોકો ઉપર ટ્રાયલ કરે, ગવર્મેન્ટથી એ લીગલી લોન્ચ કરે અને સારું એના પર દરેક લેબના રિસર્ચ થઈ જાય પછી જો એ માર્કેટમાં આવે તો અમને લેવામાં કોઈ પ્રોબ્લેમ નથી.
તમારું નામ?
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આજે કિડની હોસ્પિટલના નવા બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદમાં વધી રહેલા કોરોના સંક્રમણ વચ્ચે કિડની હોસ્પિટલમાં કોરોનાની સારવાર માટે 400થી વધારે પથારીઓ ઉપલબ્ધ કરાવાશે. હોસ્પિટલના ત્રીજા અને ચોથા માળે 336 પથારીઓ ઓક્સિજન સાથેની, જ્યારે કે 56 બેડ આઈસીયુ સાથેના હશે. નાયબ મુખ્યમંત્રીએ દાવો કર્યો કે કોરોનાના દર્દીઓને તમામ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. અમદાવાદની કિડની હોસ્પિટલમાં દેશમાં સૌથી વધુ કિડની ટ્રાન્સપ્લાન્ટના ઓપરેશન થયા છે. રોજના 500થી વધુ ટ્રાન્સપ્લાન્ટ ઓપરેશન થતા હોવાથી નવું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, જેનું કામ આગામી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં પૂર્ણ થશે. જોકે હાલની સ્થિતિમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું હોવાથી કિડની હોસ્પિટલમાં પણ કોરોનાની સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. કોરોના વેક્સિનના ટ્રાયલ અંગે નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, કેટલીક હોસ્પિટલમાં સ્વદેશી વેક્સિનનું ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે. તેમાંથી અમદાવાદની સોલા સિવિલમાં પણ આ ટેસ્ટિંગ કરવામાં આવશે. આ માટે વેક્સિન ગઈકાલે આવી ગઈ છે, પરંતુ આજે નિષ્ણાંત તજજ્ઞો આપણા તબીબોને વેક્સિનેશન અંગેની તાલીમ આપશે. ત્યારબાદ વોલેન્ટિયર્સને વારાફરતી બોલાવી રસીનું પરીક્ષણ કરાશે. તેમને બે વાર રસી આપી તેની કેટલી અસર થઈ રહી છે તેની ચકાસણી કરવામાં આવશે.
જે ત્રીજો માળ છે એ ત્રીજા માળ ઉપર 168 દર્દીઓને ઓક્સિજન પાઇપલાઇનની સાથે ટ્રીટમેન્ટ આપી શકાય એ પ્રકારની સુવિધા લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. ચોથા માળ ઉપર પણ બીજા 168 દર્દીઓની સારવાર આપી શકાય એની ઓક્સિજન બેડની વ્યવસ્થા પૂર્ણ થઈ ચૂકી છે. એટલે કે બંને ફ્લોર ઉપર થઈને કુલ 336 દર્દીઓને ઓક્સિજન આધારિત જો ટ્રીટમેન્ટ આપવી પડે તો ઓક્સિજન પાઇપલાઇન સહિતની આધુનિક તમામ સુવિધાઓ આપણે અહીંયા તૈયાર કરી દીધી છે. આઈસીયુ બેડની પર ઉપયોગ કરવો પડે તો લગભગ 56 જેટલા આઈસીયુ બેડ વેન્ટિલેટર સાથેની તૈયારી પણ પૂર્ણ થઈ ચૂકી છે. આપણને વેન્ટિલેટર ભારત સરકાર દ્વારા પણ આપવામાં આવી રહ્યા છે, બીજા ઇન્સ્ટ્રુમેન્ટ એ પણ આપણે વસાવી રહ્યા છીએ. એટલે 30 તારીખની આજુબાજુ જરૂરિયાત પડે તો આપણે મંજુશ્રી બિલમાં આવેલ કિડની હોસ્પિટલમાં પણ કોરોનાના વધુ દર્દીઓની સારવાર માટે વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી દીધી છે.
ગઈકાલે સાંજે જ આપણને 500 વેક્સિન અહીંયા મોકલી આપવામાં આવી છે. એ 500 વેક્સિન આપણે ત્યાં કોલ્ડ સ્ટોરેજમાં રાખી છે. આજે અત્યારે ભારત સરકારના સિનિયર આ વિષયના નિષ્ણાતો અમદાવાદ આવ્યા છે. ત્યાં આગળ સોલા હોસ્પિટલમાં સરકારના ડૉક્ટરોને કે જેમને આ ટ્રાયલ સાથે આપણા સાંકળ્યા છે એમને આજે ટ્રેનિંગ આપવામાં આવશે, એમને વેક્સિન આપવામાં આવશે, એમના ઉપર ટ્રાયલ કરવામાં આવશે, એમની બધી જ તબિયત આરોગ્યની પેરામીટર્સની નોંધ કરવામાં આવશે. એમના ઘરે પણ ફોન કરીને વારંવાર એમની તબિયત અંગેની કાળજી લેવામાં આવશે. એક મહિનામાં 2 વખત આ સ્વયંસેવકોને પોતાના ઉપર વેક્સિનનો ટ્રાયલ કરાવવાનો છે. એક વર્ષ સુધી શક્ય છે કે આ ટ્રાયલ જુદા જુદા વિસ્તારોમાં એટલે કે આખા દેશમાં ચાલુ રાખવાના છે. અત્યારે આપણે જે પસંદગી કરી છે એમાં હેલ્થ વર્કર પણ હોઈ શકે, નાગરિક પણ હોઈ શકે કે કોઈ પણ વ્યક્તિ હોઈ શકે.
કોરોના અંગે કેન્દ્ર સરકારની નવી ગાઈડલાઈન જાહેર થઈ છે. ડિસેમ્બર સુધી કન્ટેનમેન્ટ ઝોનમાં કડક નિયમના આદેશ. 1થી 31 ડિસેમ્બર સુધી કડક નિયમનો અમલ થશે. કન્ટેનમેન્ટ ઝોનમાં માત્ર આવશ્યક સેવાઓને મંજૂરી મળશે. રાજ્યમાં લોકડાઉન લગાવવા કેન્દ્રની મંજૂરી જરૂરી હોવાની વાત ફરી એક વખત કરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા બ્રિજેશ દોશી ફોનલાઈન પર છે. બ્રિજેશ, લોકડાઉન અંગેની મંજૂરી લેવી પડશે કેન્દ્ર પાસેથી, સાથે સાથે કન્ટેનમેન્ટ ઝોનમાં ડિસેમ્બર મહિનામાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે, એ જ નિયમોનું પાલન કરવું પડશે, નિયમો કડક કરવામાં આવ્યા છે.
બિલકુલ, જે વાત કરવામાં આવે મિહિર, તો કેન્દ્ર સરકારનો જે ગાઈડલાઈન હોય છે દર મહિને આવતી હોય છે, તે ગાઈડલાઈન ફરી એકવાર જાહેર થઈ, જેની અંદર સ્પષ્ટ દિશા નિર્દેશો કરવામાં આવ્યા છે. કન્ટેનમેન્ટ ઝોનની અંદર જે સ્થિતિ હતી તે યથાવત રહી છે, તેની અંદર કોઈ મોટા ચેન્જ કરવામાં નથી આવ્યા. અને સાથે જ સરકારને કહેવામાં આવ્યું છે, રાજ્ય સરકારોએ હાઉસ ટુ હાઉસ સર્વે જે છે ફરજિયાત કરવાના રહેશે, જેથી કરીને કોરોનાનું સંક્રમણ એક સાથે ન વધે અને સંક્રમણ ઉપર કાબુ મેળવી શકાય. તમામ રીતે જે લોકલ ઓથોરિટીઝ છે તેમને કહેવામાં આવ્યું છે કે તમામ પગલાં જે છે ભરવામાં આવે અને લોકડાઉન ક્યાંય પણ ન કરવામાં આવે. કોઈ પણ લોકડાઉન અંગે નિર્ણય જે છે એ કેન્દ્ર સરકારને પૂછ્યા વગર નથી કરવાનો, તે પ્રકારની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. જે જ્યાં સુધી હવાઈ સેવાની વાત છે ત્યાં સુધી જે રીતે કેન્દ્ર સરકારે જૂની ગાઈડલાઈનમાં છૂટછાટો આપી હતી તે છૂટછાટો પ્રમાણે જ જે છે હવાઈ સેવાઓ ચાલુ રહેશે. થિયેટર, સિનેમા હોલને પણ 50% જ મંજૂરી યથાવત રાખવામાં આવી છે. સ્વિમિંગ પુલમાં પણ જે છે સામાન્ય પબ્લિક માટે સ્વિમિંગ પુલ નહીં ખુલે, તે પણ અત્યારે ફક્ત રમતવીરો માટે જ સ્વિમિંગ પુલ ખુલ્લા રહેશે. એક્ઝિબિશન હોલ અને તેની અંદર પણ જે બિઝનેસ સમિટ થતી હોય છે તેના માટેના નિયમો પણ એના એ જ યથાવત રાખવામાં આવ્યા છે. જે 200 લોકોની જે છૂટછાટવાળો નિયમ હતો તે પણ યથાવત છે. રાજ્ય સરકારો તેમાં પોતાના પ્રમાણે ફેરફાર કરી શકશે. 200થી વધુ લોકોની મંજૂરી કોઈ પણ ધાર્મિક સરઘસ હોય કે પછી લગ્ન મેળાવડા હોય કે જાહેર સભાઓ હોય, તેની અંદર વધુ છૂટછાટો નહીં આપી શકાય. મેક્સિમમ 200ની મર્યાદા રહેશે અને એના કરતા ઓછા જ્યાં સંક્રમણ વધુ હોય ત્યાં ઓછા, જેમ કે ગુજરાતની અંદર 100ની મર્યાદા રાખવામાં આવી છે.
જી
તો આ તમામ નિયમો જે જૂના હતા અનલોકના તે નિયમો યથાવત છે, પણ લોકડાઉન માટેની જે વાત હતી તે વાત ઉપર સીધી રીતે ફરી એકવાર કેન્દ્ર સરકારે ભાર મૂક્યો છે કે લોકડાઉન કોઈ પણ રીતે કેન્દ્ર સરકારની મંજૂરી વગર ન થઈ શકે અને તેના માટે કેન્દ્ર સરકારની મંજૂરી જરૂરી છે. જી.
બ્રિજેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કડકાઈમાં વધારો કેન્દ્ર સરકારે જે દર મહિને ગાઈડલાઈન જાહેર કરતી હોય છે તે ગાઈડલાઈન જાહેર કરી છે. ડિસેમ્બર મહિનામાં પણ કન્ટેનમેન્ટ ઝોનમાં કડક નિયમોનું પાલન કરવું પડશે.